ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે મહેસાણાથી. મહેસાણા મોઢેરા ચોકડી પાસે કારમાં અચાનક જ આગ ભભૂકી ઉઠી. જો કે કારમાં સવાર લોકો કારમાંથી ઉતરી જતા તમામે તમામનો આબાદ બચાવ થયો છે. આગની જાણ થતાં જ ફાયર બ્રિગેડે ઘટના સ્થળ પર પહોંચીને આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો. પરિવાર મેવડ ગોગા મહારાજના દર્શનાર્થે જઈ રહ્યો હતો. ઘટના સ્થળે કારમાં આગ લાગવાના કારણે આસપાસના લોકો એકઠા થયા હતા. સદનસીબે કારમાં સવાર લોકોનો આબાદ બચાવ. તો મહેસાણામાં કારમાં અચાનક જ આગ ભભૂકી ઉઠી હતી. મોઢેરા ચોકડી પાસેનો આ બનાવ હતો. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે કારમાં એન્જિનમાં આગ લાગવાના કારણે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જો કે સમય સૂચકતા વાપરીને કારમાં સવાર તમામ લોકો બહાર નીકળી જતા તમામનો આબાદ બચાવ થયો છે, પરંતુ આસપાસ લોકોના ટોળા એકત્રિત થયા હતા. ઘટનાની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવી હતી. ફાયર બ્રિગેડે ઘટના સ્થળ પર પહોંચીને પાણીનો મારો ચલાવીને કારમાં જે આગ લાગી હતી તે આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો. આ જે દ્રશ્ય આપ જોઈ રહ્યા છો તે મહેસાણાના મોઢેરા ચોકડી પાસેના.